હાલો મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, આપણે ગઈકાલે વિડીયો એક અપલોડ કર્યો હતો, એમાં આપણે ચણામાં દવા છાંટવા છાંટતા હતા અને પાણી વારતા હતા, બે કામ હતું, બરાબર. તો આજે આપણે કાલે ચણા હતા, આજે ચણામાં ચાલે છે દવા ને પાણી બે. પણ કાલને આજ થોડોક સિસ્ટમમાં ફેરફાર થયો છે. દવા જે કાલવારી છે એ જ છે, પણ ફેરફાર શું થયો ને એ તમને કહું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો. એટલે તમને આમાં ઘણો બધો હે ને, આપણે કામકાજ કરતા હોય ને તો ઘણો બધો ફેરફાર આવે, કારણ કે દવા એની છે ને પંપ એની છે ને આપણે એની છે. એ તો હું ફેરફાર થયો ને એ કહું. તો વાત કરીએ ને દવાની, તો જો આ ફૂગનાશક છે, પછી આ બોર્નવિટા ઝીંક ને આ તેને ફલાણું ઢીકડું ને પૂછડું ને કંઈ. હવે આ રુજુતા છે. આપણે કાલના વિડીયોમાં એવું કહી દીધું હતું કે ઋતુજા, તો રુજુતા ને ઋતુજા બે એક જ છે ને, મતલબ તો ખેડૂ બધાય ખબર પડી જાય. અને આ ઈર માટેનું છે કોરાઝોન એફએમસીનું, આ એ એફએમસીનું છે, બે એફએમસીના છે. એટલે આપણે કંપની સ્ટાન્ડર્ડ જ વાપરીએ છીએ અહીં, ભલે આપણી પાસે વધે કે ના વધે એ કોઈ સવાલ નથી. હવે આ શીણાની વાત કરીએ ને તો આપણે આ ચણા છે, બરોબર. કાલે આપણે એવું કીધું હતું કે સારી જમીનમાં સારા ચણા થાય, નબળી જમીનમાં નબળા થાય, બરોબર. તો આ ગઈકાલની વાત કરીએ ને તો એ જ વાત છે કે ઓલા અને આ બે ચણા એક જ દિવસે વાવેલા છે, કંઈ જાજો ફેરફાર નથી. એમાંય બીજું પિયત આપ્યું, આમાંય બીજું પિયત ચાલુ છે, પણ આમાં કાંઈ હાથી હાલે એવી હવે જગ્યા નથી રહી. જોરદાર વલ થઈ ગયું છે અને એમાં વલ નહોતું, એટલે થોડુંક સારી જમીન હોય ને તો ફેર પડે, ખેડૂતને પૈસા બે પાંચ પૈસા વધારે મળે અને મહેનત ઓછી કરવી પડે. અને આમાં છે ને થોડોક ઈયળનો પ્રોબ્લેમ છે, અમુક અમુક જગ્યાએ ઈયળ દેખાય છે, એટલે હું તમને દેખાડું કે આ ઈયળ કહેવાય, બરોબર. જે આ ઈયળ કહેવાય. આ ઓલા સરકારી નોકરિયાત હોય અને કેમ સવારે ટાઈ બાંધી અને નીકળી જાય એવી રીતે જો આની ડોકમાં પટાવારી છે, એટલે હાવ લીલીમાં ના આવે, લશ્કરી ગણી તો ગણી શકાય. અને થોડુંક ફૂલફાલ સ્ટેજમાં છે એટલે ફ્લાવરિંગનું આપણે નાખીએ છીએ અહીં, થોડું ઘણું એ ફાયદો થાય. અને ઈરનું છે. અને ફૂગનાશક તો આપણે આજ દી સુધી ચણામાં કોઈ ગઈઢા કે વડીલું કે જે આગળના હતા એ કોઈ વાપરતા નહીં, પણ આપણે થોડુંક હવે શોખને ખાતર વાપરીએ છીએ કે ભાઈ પાંદડું નીરવું રહીએ તો શીણા બગડે નહીં, બરોબર. એટલે છે. અને અમુક ટકા ફૂલડું છે ને બંધાય અને સીધું ખરી જાય છે, એના માટે આપણે બોર્નવિટા જે છે ને એ આપીએ છીએ, એટલે ઝીંક ને એવું બધું ઝીણું ઝીણું એમાં કન્ટેન્ટ છે એ બધું આપીએ છીએ. બાકી આમાં ચણામાં કંઈ બહુ લાંબી પ્રોસેસ હોય નહીં. જો રોજ સારી હોય ને તો વગર કીધે ગાડું પચીસ મણ થઈ જાય, અને નકર આમાં પંપ ઢળી ઢળીને મરી જાવ ને તોય પંદર મણ થાય. પણ આમ ચણાનો પાક હેલો કે એમાં બે ત્રણ રાઉન્ડ દવાના જોઈએ અને છેલ્લે પોપટા થાય ને ફૂલના ઉગડે ને તે પછી પાણી જોઈએ, બાકી બીજું કાંઈ હોય નહીં. હવે આમાં જો હાથી બાતી હાલી ગયું પૂરું, હવે નેદવાનું છે નહીં, હાથી હાંકવાનું છે નહીં, હવે ફક્ત પાણી ને દવા બે જ વસ્તુ છે. અને આને માંડવીને વેરી વીણવા ના પડે, કપાન વેરી ઉતારવું ના પડે, એ એક હારીને દાંતરડા મુકાઈ જાય એટલે કામ એનું કમ્પ્લીટ થઈ જાય. એટલે સીધી સાદી અને સરળ ખેતી. એટલે આપણે હવે થોડાક એમ થયું કે દહ બા દહ અગિયાર વીઘાના ચણા વાવી દઈ, ખૂબ કામમાં થોડુંક ફરું રહીએ, એટલે આપણે હવે ચણાની ટ્રાય કરી. પણ મેન તકલીફ એ છે કે આજે આપણા હાથમાં કામ બે છે અને આપણે છે એકલા, અને એક આયરી કરવાના છે. આગળ દવા છાંટતો જાઉં હું અને પાછળ પાણી મારી આમ જો આમ દેખાય તમને ધોર્યો, પાછળ પાણી ભેગું હાલતું જાય. એક નાકું વારી આવવાનું, એક પંપ છાંટી દેવાનું, એક નાકું વારી આવવાનું, એક પંપ છાંટી દેવાનું. આ અમારી કઠણાઈ છે, બીજું કંઈ છે નહીં. કારણ કે નકે એક એક કામ કરતા હોય બધા, કોઈ દવા છાંટી લે પહેલાં તે પછી પાણી આપે. એટલે હવે તો રહે છે ખાલી ચારથી પાંચ પંપ, સવારનો ધીરે ધીરે છાંટું છું એટલે વાંધો નથી, છટાઈ ગયું છે. પણ હાઈલી આવી કઠણાઈઓ મને બહુ ભૂટકે છે, પણ અમુક અમુકને બીજાને ભૂટકતી હોય. હાઈલુરી આ કહેવાય થોડુંક, આ તો ઘરના છો એટલે કહી દીધું. કાંઈ વાંધો નહીં, મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. કાલે કંઈક નવા પાકમાં જાઉં અને નવો વીડિયો બનાવીશું. મળીએ નેક્સ્ટ વીડિયો.